નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
Vijay Mewawala, President, Southern Gujarat Chamber of Commerce and Industries. વિવનીટ એક્ઝિબિશનની આમાં ત્રીજી એડિશન છે. તારીખ 20, 21 અને 22 સપ્ટેમ્બરના રોજ આ એક્ઝિબિશનનું સરસાણા ડોમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન્સમાં માનનીય ભૂતપૂર્વ ટેક્સટાઇલ મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ ઉદ્ઘાટક તરીકે, એઝ ચીફ ગેસ્ટ તરીકે પધારનાર છે. Additional Textile Commissioner, Government of India, retired Shri SP Verma સાહેબ બી ગેસ્ટ ઓફ ઓનર તરીકે પધારેલ છે. 90+ સ્ટોલનું આ એક્ઝિબિશનમાં આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારના ટેકનિકલ ટેક્સટાઇલો, જમ્બો જેકાર્ડ ડોબીવાળા ફેબ્રિકો મૂકવામાં આવ્યા છે, પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનનો મૂળ હેતુ એવો જ છે કે અંડર વન રૂફ અહીંના 70,000+ વેપારીઓને ક્વોલિટી, વિવિધ પ્રકારની ક્વોલિટીઓ અંડર વન રૂફ એ લોકો જોઈ શકે, નિર્ણય લઈ શકે. માટે આ એક્ઝિબિશનમાં પધારવા દરેક વેપારીઓને પણ હું આમંત્રણ આપું છું અને આ એક્ઝિબિશનમાં અવશ્ય પધારો, પોતાના ઉદ્યોગ ધંધાનો વ્યાપ વધારો. આભાર.